પાઠ 12, નકશો સમજીએ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. કોની મદદથી વિશ્વના કોઈ પણ સ્થળે સ્વયં પહોંચી શકાય છે? જીપીએસથી. નકશા શબ્દનો અંગ્રેજી પર્યાય શું છે? મેપ. પૃથ્વીના કોઈપણ ભાગના સપાટ કાગળ પરના આલેખનને શું કહે છે? નકશો. એક સંજ્ઞા આપેલી છે. તીરનું નિશાન કઈ દિશાનો સંકેત કરે છે? તો કે ઉત્તર. ઉગતા સૂર્યની સામે ઊભા રહીએ તો પીઠ કઈ દિશા તરફ હોય? પશ્ચિમ. ઉત્તર પૂર્વ દિશાને કઈ દિશા કહેવાય? ઈશાન. દક્ષિણ પશ્ચિમ દિશાને નૈઋત્ય, ઉત્તર પશ્ચિમ દિશાને વાયવ્ય. પછી એક સંજ્ઞા આપેલી છે, એને આંતરરાષ્ટ્રીય સરહદ કહેવાય. પછી સંજ્ઞા આપેલી છે એને નદી, સંજ્ઞા આપેલી છે એને ઘાટ કહેવાય. પછી સંજ્ઞા આપેલી છે એને રાજ્યનું પાટનગર. પછી એક સંજ્ઞા આપેલી છે એને પાકો માર્ગ કહેવાય. આ સંજ્ઞા છે એ દેશની રાજધાની દર્શાવે છે. રંગીન નકશાઓ ભૂમિ સ્વરૂપ દર્શાવવા માટે બદામી રંગ, રંગીન નકશાઓમાં જળ સ્વરૂપો દર્શાવવા માટે વાદળી રંગ, રંગીન નકશાઓમાં વનસ્પતિ જંગલો દર્શાવવા માટે લીલો રંગ, રંગીન નકશાઓમાં રેલમાર્ગ દર્શાવવા માટે કાળો રંગ, રંગીન નકશાઓમાં જમીન માર્ગ દર્શાવવા માટે લાલ રંગ, રંગીન નકશાઓમાં ખેતી વિષયક વિગત દર્શાવવા માટે પીળો રંગ. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? 28. ભારત પૃથ્વી પર કયા ગોળાર્ધમાં આવેલું છે? ઉત્તર પૂર્વ. ભારતની લગભગ મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત. દક્ષિણ પૂર્વ દિશાને ઈશાન દિશા કહે છે. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. મેપ્પામુંડી લેટિન ભાષાનો શબ્દ છે. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. સાંસ્કૃતિક નકશામાં માનવસર્જિત વિગતો દર્શાવેલ હોય છે. નકશો એટલે પૃથ્વીના કોઈપણ ભાગનું સપાટ કાગળ પરનું આલેખન. પૃથ્વી અથવા તેના વિશાળ ભાગની બહુવિધ દર્શાવતા નકશાના સમૂહને નકશાપોથી કહે છે. કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓને પ્રાકૃતિક નકશો કહે છે. માનવસર્જિત વિગતોનું આલેખન કરતા નકશાઓને સાંસ્કૃતિક નકશા કહે છે. નકશામાં ઉત્તર દિશા જાણ્યા પછી નકશાની બધી જ દિશાઓ જાણી શકાય છે. નકશાની રૂઢ સંજ્ઞાઓની ભાષા સરળ અને સર્વમાન્ય ભાષા છે. રૂઢ સંજ્ઞાઓનું અર્થઘટન આંતરરાષ્ટ્રીય ધોરણે એકસરખું કરવામાં આવે છે. કોઈપણ બે સ્થળો વચ્ચેનું વાસ્તવિક અંતર પ્રમાણ માપ વડે જાણી શકાય છે. રંગીન નકશાઓમાં ભૂમિ સ્વરૂપ દર્શાવવા કથ્થાઈ રંગ, પછી જળ સ્વરૂપ દર્શાવવા વાદળી રંગ, વનસ્પતિ પ્રદેશ લીલો, રેલ માર્ગ કાળો અને જમીન માર્ગ છે એ લાલ રંગ વપરાય છે. રંગીન નકશાઓમાં ખેતી વિષયક બાબતો દર્શાવવા પીળો રંગ વપરાય છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. ભારતના લગભગ મધ્ય ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે. ચાલો, એના પછી સાચા ખોટા આપેલા છે. મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે. ખોટું. નકશામાં વનસ્પતિનો પ્રદેશ લીલા રંગથી દર્શાવેલ હોય છે. સાચું. ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે. ખોટું. જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે. ખોટું. નકશાની મદદથી કોઈપણ બે સ્થળોનું વાસ્તવિક અંતર જાણી શકાય છે. ખોટું. રૂઢ સંજ્ઞાઓ એ નકશાનું અંગ છે. સાચું. જીપીએસ એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમની મદદથી વિશ્વના કોઈપણ સ્થળે જાતે પહોંચી શકાય છે. સાચું.
મોટાભાગના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. ખોટું. નકશામાં તીરનું ચિહ્ન દક્ષિણ દિશાનો સંકેત કરે છે. ખોટું. ઉત્તર દિશાના જ્ઞાનથી અન્ય દિશાઓ જાણી શકાય છે. સાચું. ઉગતા સૂર્યની સામે મુખ રાખીને ઊભા રહીએ તો આપણી પાછળની બાજુ છે એ ઉત્તર આવશે. ખોટું. રૂઢ સંજ્ઞાઓ વધુ જગ્યામાં ઘણી જાણકારી આપે છે. ખોટું. ઉત્તર પૂર્વ દિશાને વાયવ્ય દિશા કહે છે. ખોટું. દક્ષિણ પૂર્વ દિશાને અગ્નિ દિશા કહે છે. સાચું. દક્ષિણ પશ્ચિમ દિશાને નૈઋત્ય દિશા કહે છે. સાચું. ઉત્તર પશ્ચિમ દિશાને ઈશાન દિશા કહે છે. ખોટું. પીએસએ પોસ્ટ ઓફિસ એ રૂટ સંજ્ઞા છે. ખોટું. પછી સંજ્ઞા આપેલી છે એ નદીની રૂટ સંજ્ઞા છે. સાચું. પછી સંજ્ઞા છે એ સર્કિટ હાઉસની સંજ્ઞા છે. સાચું. પછી સંજ્ઞા આપેલી છે પર્વતની રૂટ સંજ્ઞા છે. ખોટું. ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર એટલે કે બંગાળની ખાડી આવેલ છે. સાચું. ભારતના લગભગ મધ્યમાંથી મકરવૃત્ત પસાર થાય છે. ખોટું. ચોથો પ્રશ્ન, બંધ બેસતા જોડકા રચો. અહીં તમને સંજ્ઞા આપેલી છે. સંજ્ઞા શેની છે તમારે કહેવાની છે. પહેલી સંજ્ઞા છે તે પ્રમાણ માપ દર્શાવે છે. પછી બીજી સંજ્ઞા છે એ પોસ્ટ ઓફિસ દર્શાવે છે. ત્રીજી સંજ્ઞા છે તે ઉત્તર દિશા દર્શાવે છે. ચોથી સંજ્ઞા છે તે આંતરરાષ્ટ્રીય સીમા દર્શાવે છે અને છેલ્લી સંજ્ઞા છે જે નદી દર્શાવે છે. ચાલો, એના પછી બીજું જોડકું જોઈએ. પર્વતો, ઉચ્ચ પ્રદેશો વગેરે ભૂપૃષ્ઠના નકશા, ગ્રહો, ઉપગ્રહો વગેરે ખગોળીય નકશા, રાજ્ય, ખંડ વગેરેની સરહદો, રાજકીય નકશા અને ઉદ્યોગોનો તબક્કાવાર ઇતિહાસ અને ઉત્પાદન વગેરે જે ઔદ્યોગિક નકશા દર્શાવે છે. ચાલો, ઉત્તર પૂર્વ દિશા, ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન દિશા. દક્ષિણ પૂર્વ દિશા, દક્ષિણ પૂર્વ દિશા એટલે અગ્નિ દિશા. દક્ષિણ પશ્ચિમ દિશા એટલે નૈઋત્ય દિશા અને ઉત્તર પશ્ચિમ દિશા એટલે વાયવ્ય દિશા. ચાલો, એના પછી છેલ્લું જોડકું આપેલું છે. ભારતની ઉત્તરે હિમાલય, ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર, ભારતની પશ્ચિમ દિશાએ અરબ સાગર અને ભારતની દક્ષિણ દિશાએ હિન્દ મહાસાગર.